Amreli વડિયાના ઈન્ચાર્જ પુરવઠા મામલતદારની ચીમકી, X પર પોસ્ટ કરીને આત્મવિલોપન કરવાની ચીમકી ઉચ્ચારી છે. કુલદીપસિંહ સિંધવે ચીમકી ભર્યો લેટર X પર પોસ્ટ કર્યો. 8 જાન્યુઆરીએ કલેક્ટર કચેરી પર આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી. 2010ની ભરતીના કર્મચારી હજુ પ્રમોશનથી વંચિત હોવાનો લેટરમાં ઉલ્લેખ છે. 2012ની બેચના તમામ કર્મીઓને નાયબ મામલતદારનું પ્રમોશન મળ્યાનો પણ દાવો થઈ રહ્યો છે. પ્રમોશન માટે અનેક ધક્કા ખાધા હોવાનો પણ પત્રમાં ઉલ્લેખ છે. અમરેલી વડિયાના ઈન્ચાર્જ પુરવઠા મામલતદારની ચીમકી, X પર પોસ્ટ કરીને આત્મવિલોપનની ચીમકી તેમણે ઉચ્ચારી છે. કુલદીપસિંહ સિંધવે ચીમકી ભર્યો લેટર X પર પોસ્ટ કર્યો છે. 8 જાન્યુઆરીએ કલેક્ટર કચેરી પર આત્મવિલોપનની ચીમકી તેમણે ઉચ્ચારી છે. 2010ની ભરતીના કર્મચારી હજુ પણ પ્રમોશનથી વંચિત છે, જેને લઈને તેમણે આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી છે. 8 જાન્યુઆરીએ કલેક્ટર કચેરી ખાતે આત્મવિલોપન કરશે તેવી ચીમકી ઉચ્ચારી છે. વિગતો સાથે સંવાદદાતા જૈનિક સોજિત્રા જોડાઈ ગયા છે. જૈનિક, અમરેલી વડિયાના ઈન્ચાર્જ પુરવઠા મામલતદારે આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી છે, શું વિગતો?
જે અમરેલીના વડિયાના સરકારી પુરવઠા ઇન્ચાર્જ મામલતદારે આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી છે. તેણે ટ્વીટ મારફતે આક્રોશ પોતાનો વ્યક્ત કર્યો હતો. 8 જાન્યુઆરીએ કલેક્ટર કચેરીએ આત્મવિલોપનની ચીમકી આપી છે. વર્ષ 2010ની ભરતીમાં કર્મચારી હજુ પ્રમોશન નથી વંચિત રહ્યો છે, જ્યારે 2012ની આખી બેન્ચ અને પાછળના 850 કર્મીઓ બની ગયા નાયબ મામલતદાર. પ્રમોશન માટે ગાંધીનગરના ધક્કા ખાતા હતા કર્મચારી અને અધિકારીઓએ આપ્યો જવાબ નહીં, આવું પણ એણે કહ્યું હતું. જે અધિકારીએ અનેક માફિયાઓને હફાવ્યા હતા તે પોતાના જ વિભાગના અન્યાયથી થાક્યાને આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારવાનો વારો આવ્યો હતો.
જી જૈનિક, આભાર જાણકારી માટે.